તો મિત્રો, આપણે વાત કરીએ તો રાજનીતિ વિષય છે એક અલગ અંદાજમાં જોવા મળતો હોય છે, પરંતુ આમ આદમી પાર્ટી જે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની પાર્ટી હારી ચૂકી છે, પરંતુ ગામડાઓમાં એટલી બધી મજબૂતાઈથી આ પાર્ટી કામ કરી રહી છે કે ના પૂછો વાત. તો મિત્રો, આપણે વાત કરીશું કે ભાઈ નસવાડી તાલુકામાં આમ આદમી પાર્ટી દરેક ગામડાઓમાં સભા કરી રહી છે કે જનજાગૃતિ ફેલાઈ રહી છે અને આમ આદમી પાર્ટીમાં જોડાવ એવો અભિયાન પણ ચાલી રહ્યો છે. આપણે વાત કરીશું નસવાડી તાલુકામાં એક યુવા નેતા રસિકભાઈ ડુંગરાબીલ, જે કુકરદાના રહેવાસી. તો મિત્રો, આના દ્વારા દરેક ગામડાઓમાં અત્યારે એક સભા યોજાઈ ગુટિયા આંબા. તો મિત્રો, એ ગુટિયા આંબામાં એટલી બધી જનમેદી ઉપડી હતી, એટલી બધી જે સંખ્યા લોકોની ઉપડી હતી કે ભાઈ ના પૂછો વાત. એટલા બધા લોકો ત્યાં આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે એક ઉત્સાહિત હતા. તો મિત્રો, એનું પાછળનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, આપણે વાત કરીએ તો આમ આદમી પાર્ટી ભલે નેતાઓ એના ડીમ હોય, ઢીલા હોય, પરંતુ આમ આદમીના અમુક નેતાઓ એવા જેવા કે ચૈતરભાઈ વસાવા અનેક લોકોના દિલમાં અનેક લોકોની જે લોકચાહના મેળવી ચૂક્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીમાં આ ધારાસભ્ય એક એવા લીડર હાવજ અને આદિવાસીઓના મસીહા તરીકે ઉભરી આવતા નેતા એવા ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા એ લોકચાહના મેળવી લીધી છે. તેવા અનેક નેતાઓ છે કે ભાઈ આ નસવાડી તાલુકામાં એક જાગૃત યુવા રસિકભાઈ ડુંગરાબીલ પોતાની મેળે અનેક ગામડાઓમાં જઈ જનજાગૃતિ ફેલાવી રહ્યા છે. તો મિત્રો, લોકો એ જ જોવે છે કે ભાઈ પાર્ટી ભલે ગમે એવી હોય, પરંતુ જે લોકોમાં જાગૃતિ આપે, લોકોમાં સમજ આપે કે સરકારની સુવિધાઓ શું છે અને સરકારની સુવિધાથી આપણે કેટલા પાછળ છે, એ પણ આવા નેતાઓ લોકોમાં જઈ અને એ લોકો સમજાવતા હોય છે. એનાથી લોકો ઉત્સાહિત થાય છે કે ભાઈ આપણે હજુ કેટલા પાછળ તે સરકારની સુવિધાથી. તો એને લઈ આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી કામ કરી રહી છે ગામડાઓમાં અને સભાઓ ભરી રહી છે કે ભાઈ આવનારી તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી આ શું કહેવાય કે આ લડે ચૂંટણીઓ અને એમાં જીતે, એના માટે જે આમ આદમી પાર્ટી ખૂબ આગળ વધી રહી છે અને ગામડાઓમાં જનજાગૃતિ ફેલાવી રહી છે. તો ગુટિયામાં એટલી બધી સભા સભા યોજાઈ હતી, એમાં લોકોની એટલી બધી ભીડ હતી મિત્રો કે ના પૂછો વાત યાર. કારણ કે આ લોકો ગામડાઓમાં હજુ સુધી વિકાસથી વંચિત છે, એટલે આ લોકો કઈ પાર્ટી આપણા માટે સારું કામ કરશે, કઈ પાર્ટી આપણા માટે જે અન્યાય થઈ રહ્યો છે એના માટે અવાજ ઉઠાવશે, તો એના માટે આ લોકો એવી જ એવા જ નેતાઓને ખોજતા હોય કે ભાઈ આમ આપણા માટે કયા નેતા સારા રહેશે અને આપણા માટે કયા નેતા અવાજ ઉઠાવશે. તો મિત્રો, આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે આદિવાસી વિસ્તારમાં જઈ અનેક અન્યાય થતા હોય, આદિવાસી નહીં પરંતુ અન્ય અન્ય જે એસસી, બીસી, ઓબીસી કે પછી માઇનોરિટી જેવી જાતિઓમાં જે જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે આમ આદમી પાર્ટી, એનાથી ઉત્સાહિત થઈ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા માટે ઘણા લોકો ઉમટ્યા. કારણ કે ઘુટિયામાં એવું ગામ છે કે ત્યાંના જે લોકો છે જાગૃત છે અને ભણેલા ગણેલા શિક્ષિત છે અને એ ગામના કલેક્ટર પણ રહી ચૂક્યા છે ડુંગરાભાઈ, ડુંગરિયા સુનજીભાઈ, એ પોતે કલેક્ટર રહી ચૂક્યા છે અને પોતે નિવૃત્ત છે એ ગામના. એટલે જ એ ગામમાં એટલી સભા ભરાઈ હતી અને લોકો બધા લોકો સમજી વિચારીને પાર્ટીમાં જોડાવા માટે ઉત્સાહિત થયા. અને મિત્રો, આમ આદમી પાર્ટી અત્યારે દરેક ગામડામાં ખૂબ કામ કરી રહી છે મજબૂતાઈથી, તો લોકો એક કામ માટે જ ઉત્સાહિત થઈને પાર્ટીમાં જોડાઈ જતા હોય છે. તો મિત્રો, આપણે વિડીયો બસ આટલું જ. ફરી મળીશું એક તરત જ બીજા વિડીયોમાં. ત્યાં સુધી ભાઈ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.